અમદાવાદના ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે આવેલ શ્રી સંસ્કાર પ્રાઇમરી સ્કૂલ આવી વિવાદમાં. સ્કૂલના સંચાલકો દ્વારા ફી ભરવાને લઈને વિદ્યાર્થીઓને ક્લાસરૂમની બહાર બેસાડવામાં આવે છે. સ્કૂલના વિદ્યાર્થીઓ પર ફી ભરવાનો દબાવ કરવામાં આવે છે તેવા વાલીઓનો આક્ષેપ કરવામાં આવ્યા છે. બાળકોને ગંદુ અને જીવાણુવાળું પાણી પીવા માટે મજબૂર થવું પડે છે. આઠમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પાંચમા ધોરણના ક્લાસરૂમમાં બેસાડવામાં આવે છે. ત્યારે સવાલ એ છે કે શું પાંચમા ધોરણના ક્લાસરૂમમાં ધોરણ આઠમા વિદ્યાર્થીઓ કેવો અભ્યાસ કરતા હશે? સંચાલકોની એક્ટિવા મૂકવા માટે ઓરડા છે, પરંતુ બાળકોને બેસવા માટે ઓરડા નથી. વાલીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો પીવાના પાણીમાંથી દેડકા અને કીટાણુ મળી આવ્યા. Bureau report Nareshbhai R Pagi, N1 Gujarati news, Dholka.
શું બકા, તારું નામ શું છે?
હરેશ.
આ કઈ સ્કૂલ છે તારી?
સંસ્કાર પ્રાઇમરી સ્કૂલ.
સંસ્કાર પ્રાઇમરી સ્કૂલ. કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
હા, આઠમા.
આઠમા ધોરણ. તો બકા, અહીંયા આગળ જે આ બે સ્કૂલ બેગો લઈને તમને અહીંયા આગળ બહાર રાખવામાં આવ્યા છે, શા માટે તમને બહાર રાખવામાં આવ્યા છે?
અમને આ બે રૂમો ખાલી છે તોય તે બેવડા રૂમમાં બેવડાતા જ નથી ને દાદા. બે રૂમો ખાલી, બે તાળા મારી દીધા ને આઠ કેજી ટુમાં છે ને એમની ઓલી એક્ટિવા મેકર છે ને અમને બહાર બેવડાવવાનું કીધું છે અને ધમકી આપે એવી કે છે ને પરીક્ષા પૈસા નહીં ભરો ને તો ફ્રી પરીક્ષા આપવામાં નહીં આવે.
અચ્છા, તો બેટા, તમને અત્યારે કયા ધોરણમાં બેસાડ્યા હતા?
પાંચમા ધોરણમાં.
તમે અભ્યાસ કયા ધોરણમાં કરો છો?
આઠમામાં.
આઠમા ધોરણમાં. તમને પાંચમા ધોરણમાં આઠમા ધોરણનું શીખવવામાં આવે છે ખરું?
ના.
મારું નામ સિસોદિયા કુલદીપસિંહ, ગામ ગાંગડ. મારા છોકરાઓ અહીંયા કોટ સંસ્કાર પ્રાઇમરી સ્કૂલમાં અભ્યાસ કરે છે. છેલ્લા એકાદ વર્ષથી સ્કૂલમાં બહુ ઘણા એવા પ્રશ્નો છે જે વિદ્યાર્થીઓને બહુ કઠિનાઈથી સામનો કરવો પડે છે. અમે એને ચેક કરવા માટે અમે સ્કૂલમાં આવ્યા તો અમને ખબર પડી કે સ્કૂલમાં દૂષિત પાણી પીવડાવવામાં આવે છે. પાણીની ટાંકી અમે ચેક કરી તો છેલ્લા 6-8 મહિનાથી એને મેન્ટેન કરવામાં નથી આવી. અંદરથી અમને દેડકા મળ્યા છે, જીવાત મળી છે, એના સેમ્પલ અમારી જોડે છે, બરાબર. પછી ઉનાળાની સિઝનમાં સ્કૂલમાં પંખા નહોતા. ચોમાસામાં ઉપરની જે છત છે એ લીકેજ છે, છોકરાઓને અંદર પાણી, ઉપર પાણી પડે છે, બરાબર. લગાતાર સંચાલક દ્વારા ફીનો પ્રેશર કરવામાં આવે છે બાળકોની તે અને વાલીઓની તે. અમે વાલીઓ એવી રીતે ફી ભરવા બંધાયેલા હતા કે તમે આ બધા જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો, અમે ફી માટે બંધાયેલા છીએ, બરાબર. પણ છેલ્લા આઠેક મહિનાથી કે એક વર્ષથી સંચાલક દ્વારા આમાં નિરાકરણ કંઈ લાવવામાં આવેલું નથી. છેલ્લા 8 મહિનાથી લગાતાર ચાર શિક્ષકો દ્વારા સ્કૂલ ચલાવવામાં આવે છે. છેલ્લા 6 દિવાળી પહેલાંના સમયથી સ્કૂલમાં પ્રિન્સિપલ નથી. આ બધા પ્રશ્નો જ્યારે અમે સંચાલકને કીધા તો સંચાલકને એવું કહેવામાં આવે છે કે તમારે આ મુદ્દો જોવાનો નથી, પ્રિન્સિપલની જવાબદારી અમારી છે. પણ અત્યાર સુધી એ લોકોએ આ બધા જે પ્રોબ્લેમ અમારે બાળકોને ફેસ કરવા પડ્યા છે કે વાલીઓને ફેસ કરવા પડ્યા છે, એનું નિરાકરણ હજી સુધી એ લોકો લાવવામાં નાકામયાબ રહ્યા છે. એટલે અમારી આ રજૂઆત છે, અમે લેખિતમાં રજૂઆત કરી ચૂકેલ છે અને આ મીડિયા સમક્ષ અમારી આ રજૂઆત છે કે આનો જલ્દીથી જલ્દી નિરાકરણ લાવે અને અમને પોઝિટિવ અભિપ્રાય મળે એવી અમારી આશા છે.